રવિ ગયો, સોમ ગયો, આજે મંગળવાર છે. હો મસોણી મારી મેલડી, તારે આવવું રે પડશે. હો અમદાવાદ શહેરમાં નરોડા ગોમમાં ખારી કેનાલ માડી તારા ધોમમાં. હો સુરેશ ધવલનિયા યારી ના તૂટશે માં, તારા પારે અમે બે ભાઈ જરૂર આવશું. મારી મસોણી મેલડી, મારી મસોણી મેલડી. રવિ ગયો, સોમ ગયો, આજે મંગળવાર છે. ઓ માતા મારી મેલડી, તારે આવવું રે પડશે.
જય મારી મસોણી મેલડી, મારી અમદાવાદની શેરીવાળી, મારા નરોડા ગોમની કેનાલની મારી મા મસોણી મેલડી, સદાયના માટે અમારા બે ભાઈની સહાયતા કરજે. અને આ જગમાં ગમે તેની તકલીફ હોય મારી મા, એક ટહુકે મારી મા એનું કામ કરજે મારા મસોણી મેલડી. અને સદાયના માટે તારો હાથ અમારા સર ઉપર રાખજે મારી મા. હે મારી મસોણી.